તો ભાઈ, આજે આપણે આવી ગયા છો ખેતરની અંદર. આપણે આ નાગ પાંચમ છે એટલે આપણે શ્રીફળ કરવા માટે આવ્યા હો. તો તમે જોઈ શકો, આ આપણું ખેતર છે જે હાલ એડા વાયા હી અને મૂન સંગી બી આવ્યા હો. તો આ સંગીભાઈ બધું શ્રીફળ ને બધું લઈને આવ્યા હો અને એડા થોડા થોડા ઉજી ગયા. અને પેલા ભાઈ જાળાની અંદર આપણે ગોગા મહારાજનું મંદિર છે, તો યો આપણે શ્રીફળ કરવા માટે આવ્યા હો. તો તમે વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આપણે તમને આજ નાગપંચમ છે તો દર્શન કરાવીએ અને કોમેન્ટમાં લખી દેજો જય ગોગા મહારાજ. તો ભાઈ, જોઈ શકો છો કે આ આપણે ગોગા બાપાનું એ મંદિર છે. મંદિર અંદર ખૂબ આગું જતું રહેલું હોય, તો આપણે બહાર જ ધૂપ કરી દીધેલો હોય. તો ભાઈ, આજે છે નાગ પોચમ અને તમે જોઈ શકો છો કે સાંજના વાગી જાય, 5 વાગી જાય. ના સંગી શિખર શું લઈને બેઠા છે? હવે સંગી, શું કરો તમે?
સિલાઈ કરો.
સંગીના કાલ જવાનું છે બહાર, યુએના બુનના ઘેર જવાનું છે, એના બેનના ઘેર જવાનું હોય એટલે હાલથી તૈયારી કરી. કાલ જવાનું છે ભલગામ. ભલગામ આવ્યું શેભર ગોગની બાજુમાં, શેભરિયા ગોગાની બાજુની અંદર ભાઈ ગોમ છે, યો કાલ જવાનું છે હોય અને એટલે આ કાલની તૈયારીઓ કરી રહ્યા. બે 5 વાગી ગયા એટલે હવે કાવ્યનભાઈ આપણે હવે ભણવા જઈને આવતા જ હશે. હવે તમે જુઓ ખાલી કે કાવ્યનભાઈ આવી એટલે ઘરની અંદર કેવો માહોલ કરી દો. એ આવીને એના કપડો કાઢવાની સ્ટાઇલ, એના દફતર મૂકવાની સ્ટાઇલ બધી હું તમને બતાવું, તમે જોજો ખાલી. તો ભાઈ, જોઈ શકો તમે કે આપણે કાવ્યનભાઈ આવી ગયા.
બુટ્ટી પહેરો પરી.
શું પહેરવું?
બુટ્ટી. તે હવારમાં ઉતાવળ થાય એટલે પછી ગાળી ખોવરાઈ દીધી.
આવો સાહેબ, આયા. તો ભાઈ, બહાર તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું આજ, લાગે વરસાદ આવી જા.
ના આવે તો સારું, બે દિવસ તહેવાર એટલે.
ના આવે તો સારું, પણ આવી જા. હા.
શું કાવ્યનભાઈ?
ચમ કાવ્યનભાઈ, શું કરો તમે?
કપડા બદલાવો.
બદલાય તો તાણી.
કપડા તો ભોય નોખી દીધો. સાહેબને કાલે કીધું સ્કૂલમાં? શું કીધું?
શું કહીને આવ્યો એ?
કાલે ભણવા નથી આવવાનું.
રજા ચિઠ્ઠી માંગી હતી?
ના.
કાલ ભણવા નહીં જવાનું?
કાવ્યને કાલે મારા હંગાત આવવાનું.
કાલ તો જવાનું હો?
મારા માસી ઘેર.
તાર માસીને ઘેર. ગામનું નામ?
બલગામ.
ભલગામ. સંગીત, તમે બુટ્ટી પહેરી?
હા,
કાલ તો વહેલી નિહાળ.
પછી હવારમાં ને ઉતાવળમાં નહીં પહેરાતી ખબર હોય, એક ગાળી ખોવાઈ ગઈ હોનાની બુટ્ટીની.
એવું હોય.
એવું હોય એટલે ભાઈ હાલ પહેરી દીધી.
હા, કાલ તો હોય ને વહેલી નિહાળા.
બસ તને.
કાલ વહેલી સ્કૂલ
તો આપણે રજા.
શેની વહેલી સ્કૂલ?
છઠની રોધણ સટે ને કાલ.
હા, કાલ રોધણ સટે એટલે.
એટલે સ્કૂલમાં વહેલી સ્કૂલ.
હું તો નહીં જાઉં. 12 વાગે છોડશે.
તે આપણે નહીં જવાનું, આપણે તો 9:30, 9:30 જતું રહેવાનું. સવારમાં ભાઈ કાવીન તમે તૈયાર.